નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકામાં ત્રણ ગ્રામ પંચાયત સમરસ થતા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ બિનહરીફ થયેલા સરપંચ સહિત સભ્યોનું સન્માન સાથે અભિનંદન પત્ર અને પ્રથમ વર્ષની અગિયાર લાખની ગ્રાન્ટનો પત્ર આપ્યો હતો. પાદરા તાલુકામાં બાવીસ જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઓગણપચાસ પૈકી ત્રણ ગ્રામ પંચાયત સમરસ થઈ છે. પાદરા તાલુકાના તાજપુરા, નેદ્રા અને બ્રાહ્મણવસી ગ્રામ પંચાયત સમરસ જાહેર થયું છે. તાજપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ધ્રુવિતભાઈ દિલીપભાઈ પટેલ, નેદ્રા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે જસુભાઈ પૂજાભાઈ પાટણવાડિયા, જ્યારે બ્રાહ્મણવસી ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ પદે રમીલાબેન પરમાર વોર્ડના તમામ સભ્યો સાથે બિનહરીફ થયા છે. સમરસ થયેલા ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પુષ્પહારથી સન્માન કર્યું હતું, સાથે જ અભિનંદન પત્ર પણ પાઠવ્યો હતો. સાથે જ પ્રથમ વર્ષની અગિયાર લાખની ગ્રાન્ટનો પત્ર પણ સુપ્રત કર્યો હતો. સમરસ થયેલી ગ્રામ પંચાયતને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા દર વર્ષે વધારાની પાંચ લાખની ગ્રાન્ટ પણ આપવામાં આવશે, એટલે કે એક ગ્રામ પંચાયતને પાંચ વર્ષમાં એકત્રીસ લાખ રૂપિયાની સહાય ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી આપવામાં આવશે.
ગ્રામ પંચાયતની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મેં પાદરા વિધાનસભામાં આવતી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સમરસ ગ્રામ પંચાયતો માટે ગ્રાન્ટની જાહેરાત કરી હતી કે જે પંચાયતો સમરસ પંચાયત હશે તેઓને પાંચ વર્ષ દરમિયાન હું એકત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ અલગથી આપીશ. જેમાં રસ લઈને પાદરા તાલુકાની ઘણી બધી પંચાયતના ગ્રામજનોએ રસ દાખવ્યો હતો. તેમાંથી ત્રણ પંચાયતો બામણવસી, નેદ્રા અને તાજપુરા, આ ત્રણ પંચાયતો સમરસ પંચાયત જાહેર થઈ છે, જ્યાં ચૂંટણી થવાની નથી. તેઓને આજ રોજ સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓને બોલાવીને મેં સન્માન કર્યું છે અને મારી જાહેરાત મુજબ રૂપિયા અગિયાર લાખની ગ્રાન્ટનો લેટર મેં એમને આપ્યો છે અને આ કામ એ દિવાળી સુધીમાં પણ પૂરા કરી આપીશ તેની પણ મેં બાહેધરી આપી છે.
સમરસ પંચાયતો કરવાથી ગામજનોમાં સંપ જળવાય છે, એકતા જળવાય છે અને ચૂંટણીની અદાવતો ઊભી થતી નથી. જેથી કરીને આ ત્રણેય પંચાયતો અને ગ્રામજનોએ જે રસ દાખ્યો તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે પંચાયતોમાં ચૂંટણી છે તે તમામ ઉમેદવારોને હું નમ્ર અપીલ કરવા માગું છું કે ચૂંટણી છે, ચૂંટણી તમે લડો, કાયદા મુજબ તમને લડવાનો અધિકાર છે જ, પરંતુ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય ત્યારે કોઈ દુશ્મની ન થાય અને ચૂંટણી ભૂલીને સૌ કોઈ ઉમેદવારો ભેગા થઈ ગામના વિકાસમાં, ગ્રામ પંચાયતના વિકાસમાં રસ દાખવે અને કોઈ દુશ્મનીઓ ના કરે, લડાઈ ઝઘડા ના કરે અને શાંતિપૂર્વક કાયદા મુજબ સૌ કોઈ ચૂંટણી પૂરી કરે એવી સૌને નમ્ર અપીલ કરું છું. હાર જીત થયા કરવાની છે, પરંતુ દરેક ગામજન, દરેક પાદરાનો વ્યક્તિ એ મહત્વપૂર્ણ છે. તેઓ ગામના અને તાલુકાના વિકાસમાં સહભાગી થઈ શકે છે, તો સૌ કોઈ ભેગા મળીને ગામના વિકાસમાં અને પાદરાના વિકાસમાં સાથ આપશો એવી મારી નમ્ર અપીલ છે.